હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું farali sandwich. શું તમને લાગે છે કે આ સેન્ડવિચ આપણી ફરાળી છે, જે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય છે? એકદમ ક્રિસ્પી અને એકદમ ઇઝીલી બની જાય તેવી સેન્ડવિચની રેસીપી આજે આપણે શીખીશું. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. એક બાઉલ મોરૈયો લેશું, ત્યારબાદ 2 ચમચી જેટલા સાબુદાણા લેશું. તેને મિક્સરમાં ક્રશ કરી દેવાના. આ રીતે ઝીણા ક્રશ કરીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, તે રીતે સેન્ડવિચ માટેનું બેટર રેડી કરીશું. પાણી આપણે અહીંયા થોડું થોડુંક જ એડ કરવાનું છે, જેથી આપણું બેટર એકદમ પતલું થઈ જાય નહીં. સેન્ડવિચના બેટરને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ કરવા દેશું. બેટરની થિકનેસ આટલી જ રાખવાની છે. સાથે સાથે સેન્ડવિચમાં એડ કરવા માટે મસાલો રેડી કરી લેશું. આપણે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. તેમાં જીરું અને હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ તેમાં થોડીક વરિયાળી એડ કરીશું. વરિયાળી એડ કરવાથી આપણો સેન્ડવિચનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. ત્યારબાદ કઢી પત્તા એડ કરીશું અને લીલા મરચાં ઝીણા સમારીને એડ કરીશું. ત્યારબાદ ક્રશ કરેલા શિંગદાણા એડ કરીશું અને ઝીણા સમારેલા કાજુને પણ એડ કરીશું. શિંગદાણા અને કાજુથી સેન્ડવિચના મસાલાનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે, તો આને જરા પણ સ્કીપ કરતા નહીં. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે સુગર એડ કરીશું. જો અહીંયા તમારે સુગર એડ ના કરવી હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ બોઇલ કરેલા પોટેટોને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં થોડુંક લેમન જ્યુસ એડ કરીશું. અહીંયા સુગર અને લેમન જ્યુસના લીધે આપણા મસાલાનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. ત્યારબાદ તેમાં સૂકી દ્રાક્ષ એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું.
બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. બન્યો છે ને એકદમ મજેદાર મસાલો. મસાલો રેડી થઈ જાય ત્યારબાદ આપણે સેન્ડવિચ મશીનને ઓઇલ કે ઘી આ રીતે સ્પ્રેડ કરી દેશું. બધી બાજુ સરખી રીતે ઘીને સ્પ્રેડ કરીશું, જેથી આપણી સેન્ડવિચ આમાં ચોંટી જાય નહીં. ત્યારબાદ રેડી કરેલા બેટરને આ રીતે સ્પ્રેડ કરી દેશું. ત્યારબાદ સેન્ડવિચના મસાલાને એડ કરીશું. મસાલાનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. ત્યારબાદ ફરીથી આપણે બેટરને આ રીતે સ્પ્રેડ કરી દેશું. આ રીતે બંને બાજુ સેન્ડવિચ રેડી કરી દેશું અને 5થી 10 મિનિટ તેને કૂક કરી લેશું. બની છે ને એકદમ મજેદાર સેન્ડવિચ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી અને એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવી જ સેન્ડવિચ બને છે. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એન્ડ શું તમે આ રીતે સેન્ડવિચ ખાધી છે કે નહીં તે બી કહેવાનું ભૂલતા નહીં. Thank you. Subscribe my channel and join Cooking with Disha.